રાજકોટ જિલ્લાના નોપલેટામાં માર્કેટિંગ યાર્ડ ખાતે રાજ્ય સરકારના ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી હાલમાં ગુજરાતભરના ખેડૂતોએ કમોસમી વરસાદને લઈ ખૂબ જ મોટા પ્રમાણમાં નુકશાની લાખો રૂપિયાના તૈયાર થયેલા પાક નિષ્ફળ ગયા છે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય પણ જાહેર કરી છે ખેડૂતોના હિતને ધ્યાનમાં લઈ ખેડૂતોની બચી ગયેલી જણસી ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે અલગ અલગ ત્રણ સેન્ટરો ખોલી ખરીદી કરવામાં આવી છે માર્કેટ યાર્ડ સહિત કોલકી રોડ અને પોરબંદર રોડ એમ ત્રણ સેન્ટરો શરૂ કરી ઉપલેટા માર્કેટિંગ યાર્ડ દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે ઉપલેટા માર્કેટિંગ યાર્ડના ચેરમેનના જણાવ્યા પ્રમાણે ઉપલેટા તાલુકામાંથી અઢાર ખેડૂત ખાતેદારોની નોંધણી કરાવી છે જેમાંથી દરરોજ પચાસ ખેડૂતોને યાર્ડ દ્વારા મેસેજ મોકલાવી ખરીદી કરવા બોલાવવામાં આવે છે હજુ વધુ ખેડૂતોને બોલાવી ખરીદી કરવા જણાવ્યું છે हूँ हरिभा ठुमर आज रोज उपलेटा मार्केटिंग यार्ड

ખેડૂતો આજથી ખરીદી શરૂ થયેલ હોય આજે દસ મેસેજ નાખાતા અને ત્રણ ખેડૂતો આવ્યા છે હજી ખેડૂતો મગફળી તૈયારી કરતા હોય એટલે આવતીકાલથી પચાસ થી ઉપર મેસેજ નાખશું અને